સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક પછી એક વિવાદમાં સપડાઈ રહી છે. વિદ્યાર્થીનીઓ સાથે પરીક્ષા દરમિયાન કથિત રીતે થયેલી તપાસમાં કુલપતિના ખુલાસા બાદ બોય હોસ્ટેલ વિવાદમાં આવ્યું છે. યુનિવર્સિટીના વહીવટી ભવનથી સો મીટરના અંતરે આવેલી હોસ્ટેલની નજીકથી દારૂની ખાલી બોટલ અને સિગારેટના પેકેટ મળી આવ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વહીવટી ભવનથી સૌથી નજીક આવેલી હોસ્ટેલ પાસે પાર્ટી થઈ હોવાના પુરાવા સામે આવી રહ્યા છે. શિક્ષણના મંદિર સમાન યુનિવર્સિટી પરિસરમાં દારૂની પાર્ટી થઈ હોવાની સાબિતી આપતી ખાલી બોટલ મળી આવી છે, જેથી શિક્ષણ જગતમાં ચકચાર મચી ગઈ છે. મહત્વપૂર્ણ એ છે કે યુનિવર્સિટીની હોસ્ટેલમાં ગેરરીતિ ચાલતી હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસો અગાઉ હોસ્ટેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક બહારનો વિદ્યાર્થી મળી આવ્યો હતો. યુનિવર્સિટી હોસ્ટેલમાં છાસવારે ચેકિંગ કરવામાં આવે તો આ પ્રકારની પ્રવૃત્તિઓ પર લગામ આવી શકે તેમ હોવાનું વિદ્યાર્થીઓએ કહ્યું હતું.